જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું અષાઢી બીજ વિશે. અષાઢી બીજ ક્યારે છે તેમજ વણજોયું મુહૂર્તનું મહાત્મ્ય છે તેના વિશે પણ આજે આપણે સાંભળીશું. અષાઢ મહિનો ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કેમ કે આ મહિનામાં જગન્નાથપુરીની રથયાત્રા નીકળે છે, તેમજ ગુરુ પૂર્ણિમા આવે છે, તેમજ દેવશયની એકાદશી પણ આવે છે. એટલે આ અષાઢ માસ ખાસ માસ માનવામાં આવે છે. જો તમને મારી આ વાર્તા ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમને મારી આ ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરી લો, કે જેથી કરીને અવનવી વાર્તા તેમજ ઇતિહાસ રોજ તરત સાંભળવા મળશે. મિત્રો, અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા, હવન વગેરે કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ કાર્ય કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં વ્યક્તિની બધી ઈચ્છાઓ અને લાગણીઓ પૂર્ણ થાય છે. આ સમય દરમિયાન એવી માન્યતા છે કે અષાઢ મહિનામાં ઉપવાસ વગેરે કરવાથી ધન અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. આ મહિનામાં દેવશયની એકાદશીનું સૌથી મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. અષાઢ મહિનામાં આવતી ગુરુ પૂર્ણિમાનું પણ વિશેષ મહત્ત્વ છે. એવું કહેવું છે કે ગુરુ પૂર્ણિમાએ આપણા ગુરુની પૂજા કરવાથી અપાર ધન, સુખ, સમૃદ્ધિ અને ભવ્યતા પ્રાપ્ત કરી શકાય છે. આપણે આ દિવસે ગુરુ પૂર્ણિમા ઉત્સાહભેર કરવી જોઈએ. આ મહિનો મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ અષાઢી બીજ ક્યારે છે. અષાઢી બીજ તારીખ 27 જૂન શુક્રવારના રોજ અષાઢ સુદ બીજ છે. આ દિવસને હિન્દુ પંચાંગમાં શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસને એટલે કે આ દિવસે વણજોયું મુહૂર્ત માનવામાં આવે છે. કોઈ પણ કાર્ય કરતી વખતે મુહૂર્ત જોવાની જરૂર પડતી નથી. શુભ કાર્ય શરૂ કરવું અતિ શુભ મનાય છે. આ દિવસે જગન્નાથજીની રથયાત્રા પણ નીકળે છે. વૈદિક કેલેન્ડર મુજબ દર વર્ષે યાત્રા અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજના દિવસે નીકળે છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી નિંદ્રામાં જાય છે તેવું કહેવાય છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. કેટલાક લોકોના મતે અષાઢ મહિનામાં શુભ કાર્યો કરવામાં આવતા નથી. તેથી કેટલાક લોકો એવું પણ માને છે કે અષાઢ મહિનો કંઈ આપતો નથી, પરંતુ શાસ્ત્રો અનુસાર આ મહિનો ખાસ કહેવાય છે. આ મહિનામાં જગન્નાથ રથયાત્રા થાય છે. દેવશયની એકાદશી પણ આ મહિનામાં આવે છે. અષાઢ મહિનામાં અને ગુરુ પૂર્ણિમાનો તહેવાર પણ ઉજવવામાં આવે છે. આ મહિનામાં વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે.
દેવશયની એકાદશીનું વ્રત રાખવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે અને લાંબા સમયથી ચાલી આવતી ઘરેલું મુશ્કેલીઓનો અંત આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત કરી શકાય છે, એટલે આ મહિનામાં ખાસ ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન આ દેવશયની એકાદશીના દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી નિંદ્રામાં જાય છે, એટલે આ સમય દરમિયાન ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. બોલો ભગવાન વિષ્ણુની જય.